ભાવનગર શહેરના આંગણે શાને કરબલા ગ્રુપ દ્વારા દ્વિતીય સમૂહ શાદી સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું.
झुका कर।
આ શાદીમાં પાંચ યુવક યુવતીઓ નિકાહના પાક બંધનમાં જોડાયા હતા અને આ પ્રસંગે મુસ્લિમ સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમ સફળ બનાવ્યો હતો.
સન્માન જો સાબેરાબેન નઝીર.
બોલો અલ મદદ પીરાને પીર ગૌસે આઝમ દસ્ત.
શાને કરબલા ગ્રુપે બીજો સમૂહ શાદી કર્યો છે. એમાં સારું એવું સામાન આપ્યો છે અને એમાં પાંચ અને દુલ્હા અને દુલ્હનો જોડાયા છે, જે એના મધ્યમ વર્ગમાંથી આવે છે, ગરીબ વ્યક્તિઓ છે, જે લોકો શાદી માટે કર્જમાં ન પડે એ માટે અમારે શાને કરબલાના ગ્રુપના સભ્યો જે ઉપ પ્રમુખ છે સોહિલભાઈ ચૌહાણ અને ઉપપ્રમુખ છે સૈયદ.